નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. એરંડો અને તુવેર આ બંને પાકોનું ખેડૂતો સામાન્ય રીતે ઓગસ્ટ પ્રારંભથી મધ્ય ઓગસ્ટ સુધી વાવેતર કરતા હોય છે. જન્માષ્ટમી પહેલાના વરસાદ માપે મેળે હતા ત્યારે ઉગતા એરંડાનો પાક ટનાટન હતો, પરંતુ જન્માષ્ટમી પછીના રાઉન્ડમાં આઠ ઇંચથી દસ ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. એ વરસાદ પછી આજે ઉગતો એરંડો વધારે વરસાદ ખમી શકતો નથી. એમ કહી શકાય કે એરંડો મરવા પડ્યાની સ્થિતિ પણ આવી ગઈ છે. ત્યારે સવાલ એ છે કે એરંડો પાડી નાખવો કે રાખવો? સાથે જ તે બીજા રાઉન્ડનો વધારે પડતો વરસાદ પડી ગયો હોવાથી જમીનમાં પાણીના તળ નીચા લાવવા માટે કૂવાના પાણીનો ઉલેસીને વાકળવામાં વહેતા કર્યા હતા. હજુ મગફળીના રીલે પાક પણ તરીકે વપરાયેલા તુવેર ઉગીને માંડ સમીનમી થઈ હતી ત્યાં તુવેર ખેતરમાં પછાટેના ભાગમાં ક્યાંક વીસ ટકા તો ક્યાંક ત્રીસ ટકા બળી ગઈ છે. ઉગતી તુવેર વધારે વરસાદની માઠી અસર હેઠળ આવી ગઈ છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.